હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે છે ને વાગી ગયા છે 8:45 અને આપણે છે ને સવારમાં યતરાજને સ્કૂલે મૂકી આવ્યા છીએ. આજ જયદીપને છે ને મોડા જવાનું હતું તો એ હુતા છે. તો હવે છે ને આપણે બનાવવાનું છે ટિફિન. એમને 10 વાગ્યે જવાનું છે, 8:45 થયા છે. મેં થોડું ઘણું કામ કર્યું, પછી મેં કીધું હવે ટિફિન આપણે બનાવી નાખવી. તો જો ટિફિનમાં છે ને આજ બનાવવાની છે આપણે ચણાની દાળ. તો મેં છે ને ચણાની દાળ ગરમ પાણીમાં થોડીક વાર પલાળી અને મૂકી દીધી હતી. અને આપણે જો લીમડો લઈ લીધો છે, ધાણા છે, ટામેટાં છે અને લસણવાળું મરચું થોડુંક કરવાનું છે. પછી આપણે છે ને ચણાની દાળ વઘારી નાખવી અને રોટલી બનાવી નાખવી, પછી જયદીપને જગાડવી. તો હાલો હવે છે ને ટિફિન બનાવી નાખવી. જો આપણી ચણાની દાળનું શાક અને રોટલી જયદીપનું ટિફિન બની ગયું છે અને આ બાજુ જયદીપ હાટો મૂકી છે ચા અને હવે આપણે તળવી છે રોટલી. એટલે જો રોટલીના કટકા કરી નાખ્યા છે અને તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને શાક થોડુંક ઠંડુ થઈ જાય અને રોટલી સેટ કરે એટલે આપણે ટિફિન ભરી દેવી. આપણી તળેલી રોટલી અને ચા બની ગયું છે અને હવે છે ને જયદીપે તૈયાર થઈ ગયા છે. આપણે બેસી ગયા છીએ નાસ્તો કરવા.
ઊંઘ આવે.
10 વાગે જાગ્યા તો હજી એમને ઊંઘ આવે છે. તો હાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. જો હવે જયદીપ થઈ ગયા છે ઓફિસ જવા તૈયાર. જવું જ છે?
જવું છે, ક્યાં જવું? ભાગીને આવે.
જય માતાજી.
10 વાગ્યા.
જય માતાજી.
જય માતાજી.
તો હાલો જયદીપ તો જ્યાં ઓફિસે, હવે આપણે કરવાના છે કચરા પોતા અને આ જો બેડશીટ ને બધું સરખું કરવાનું છે તો કરી નાખવી. ત્યાં સુધી યતરાજને લેવા જવાનો ટાઈમ થઈ જશે. તો જો અત્યારે આપણે પોતા મારી દીધા છે અને હવે યતરાજને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. મારે જવું છે યતરાજને લેવા અને છે ને એક ઓનલાઈનવાળા ત્યાંથી મારે ચાર્જર રિપેરરનો જે કેબલ આવે ને, જો આ ચાર્જરમાં જે રીતના કરેલો છે એવો એક લાવવાનો છે અને એક પેન બીજી આવે એ લાવવાની છે. તો એ બે ત્રણ વસ્તુ લાવવાની છે ને તો હારવાર મેં કીધું લેતી આવું. એટલે યતરાજને લઈને સીધા આપણે ત્યાં જવાનું છે અને પછી લઈને ઘરે આવવી. અત્યારે યતરાજને લઈને હું આવતી રહી અને આપણે જો એક આ ચાર્જરની પિન લાયા હતા, આ ચાર્જર રિપેરર લાયા છીએ અને આ જે કપડાં ધોવામાં નાખવાના આવે ને એ લાયા છીએ અને એક આ બટેકા છોલવાનું આવે એ અમારે નહોતું એ લાયા છીએ. આ બાજુથી બટેકા છોલી શકાય અને આ બાજુથી કંઈક લાંબી લાંબી સ્લાઇસ થાય એવું કંઈક છે. જો તો હવે છે ને આ આપણે રિપેર કરી નાખવી. ચાર્જર હજી કંઈ થયું નથી, આપણે નવું જ છે એટલે. પણ આઈફોનનું ચાર્જર મોંઘું આવે એ તો બધાને ખબર જ હશે. તો એ ચાર્જરને કંઈ થાય ને એ પહેલાં આપણે છે ને એ કેબલ વીંટાળી દેવી એટલે કંઈ થાય નહીં એમ. તો ફાઇનલ છે ને આપણું કામ પૂરું થઈ ગયું છે. અડધો કલાકની મહેનત કરી, કેબલ વીંટાળી દીધો અને થોડોક વધ્યો ને તો અહીં ડબલ ડબલ વીંટાળી દીધો, એટલે હમણાં ચાર્જરને કંઈ ઉપાધિ નહીં. અને આ ચાર્જરના મેચિંગની આપી છે ને તો સારું, નહીંતર તો છે ને અલગ અલગ આપી દે બધું. અને આ ભાઈને તો છે ને આનથી રમવાની એવી મજા પડી જાય છે ને, મૂકી દે એટલા જ મૂકી દે મને દીકો, બહુ ડાયો.
જો આ છે ને હવે કાલે આપણે કપડાં ધોવીને ત્યાં ટ્રાય કરશું જેવા કપડાં થાય છે, બરોબર? તો હવે બેહવાનું છે જમવા, તો બનાવી નાખવી રોટલી. જયદીપ તો ટિફિન લઈને વહી ગયા.
મેં તો થાલ દીધું.
કોને ખાઈ લીધું?
મેં.
જો યતરાજે કેવું ખાધું હું તમને બતાવું. જો આ એક રોટલી લઈને બેઠો, એમાં આટલી રોટલીને ગોળ ખાધું, હજી શાક ને એવું કાંઈ ખાધું નથી. અને આમાં નીચેવાળા માસી છે ને ગાંઠિયા આપી ગયા છે એમને, એક એક બે લોટના બનાવ્યા હતા એમ કહેતા હતા. તે ગાંઠિયા છે ને મસ્ત છે, મને બહુ ભાયા, ખાટા મીઠા. તું ચાખી જો, તને ભાવે? એ મૂકી દે, ઓલું મૂકી દે તું. ભાયા ના ભાયા? તને ચા કાંઈ ભાવે? તો કાંઈ નહીં, હવે આપણે છે ને બનાવી નાખવી રોટલી અને પછી બેસી જવી જમવા. જયદીપ તો એમ કહેતા હતા કે કદાચ વહેલા વી આવશે, કેમ કે સાંજે છે ને એમના ભાઈબંધ એમને રોટલો ખાવાનું કીધું છે. એમના ઘરે છોકરો હતો નાનો થઈ ગયો છે, પણ એ આયા નહોતા, દેહમાં હતા, પછી હમણાં આયા છે તો એ કે રોટલો ખાવાનું કહી દેવી, નહીંતર લગ્ન કર્યા તો લગભગ 1-2 વર્ષ થઈ ગયા હશે એમને, પણ આજ હવે રોટલો ખવડાવવાનો છે. તો અત્યારે આપણે જમી લેવી. હવે સાંજે મહેમાન હાટું હું બનાવવું ને એ વિચારવાનું છે.
આ ચાચા.
મહેમાન હાટું શું બનાવાય?
મુલા બટેટા.
ભૂંગળા બટેકા? મહેમાનને ના ભાવે તો?
બાબે તો.
મહેમાન ભૂંગળા બટેકા ના ખાતા હોય તો?
છાટો હોય તો.
તને શું ભાવે?
કો.
તને શું ભાવે?
મન તો બટાટા ભાવે.
બટેકા ભૂંગળા. બીજું?
બીજું એફલ.
બીજું?
બીજું શાક રોટલી લે.
આમ ફ્રીજેથી પગ લઈ લે. અને ચા દૂધ ભાવે કે ના ભાવે? એ બધાય કરતા વધારે ભાવે કા? હોમવર્ક કોણ કરશે હવે?
એટલે મોટા ભાઈ.
કાલ રજા હે કા કે ચાલુ છે?
લજા.
શીની રજા છે?
લજા છે આને.
પણ શીની રજા હે?
લજા છે.
પણ કાલ શું છે રજા છે? પગ નીચે રાખ, પગ નીચે રાખ.
અડા શનિ નથી.
ના.
તો
આમ તું ફ્રીજેથી પગ આઈને પર લઈ લે, શોટ આવશે ને.
અડા શનિવાર છે તારે લજા તોય.
કઈ કાલ શનિવાર નથી હજી તો, આજ મંગળવાર થયો, કાલ બુધવાર થાય.
અડા લજા તમે તો.
કાલ ગણપતિ દાદા આવે ને એની રજા છે. સીની છે?
ચપેટી બાપા આવે નહીં.
હા, એ મૂકી દે હાલ હવે, નકર એ ફૂટી જશે. ધોયા પેલા કપડા એમને એમ ધોવાઈ જશે.
હાલો, હવે એ ભાઈની લપ કંઈ ખૂટશે નહીં, આપણે બનાવી નાખવી રોટલી અને હવાર ચણાની દાળનું શાક તો બનાવેલું જ છે, પછી જમી લેવી. તો અત્યારે મેં છે ને મારીને હેતરાજની એક એક રોટલી બનાવી નાખી છે અને આમાં આપણે શાક લઈ લીધું છે. અને હેતરાજને છે ને જમવું નહોતું ને એટલે મેં એની હારે ચેલેન્જ કરી છે કે જે પહેલાં પહેલાં કોણ જીતે છે. હેતરાજ પહેલાં જીતે ને તો એનું હું ભાગ લઈ દઈશ, હાંજકના નીચે જઈશ તારે. અને હું જીતીશ તો તું મને શું લઈ દઈશ? ગણપતિ બાપા. અને પૈસા ક્યાંથી લાવીશ? હેતરાજીને ગલ્લામાંથી પૈસા થોડા મને આપશે કા? તો હાલો, હવે છે ને પેલા કોણ રોટલી આખી પૂરી કરે છે ને એ જોવાનું છે. એ ભાઈ ખાતા નથી એટલે કાંઈક તો કરવું.
હાલો.
જો અત્યારે છે ને આપણે જમી લીધું છે ને અમે સવારમાં જયદીપ 10 વાગે જ્યાં એટલે નાસ્તો મોડા કર્યો હતો અને પછી નીચેવાળા માસી ગાંઠિયા આપી ગયા ને તો મેં થોડા ગાંઠિયા ખાધા એટલે મને બહુ ભૂખ નહોતી, પણ હેતરાજને ખવડાવવાનું હતું ને એટલે મેં કીધું હું ખાઉં તો હારવાર હેતરાજ ખાય, નહીંતર પાછો છે ને એ ખાય નહીં. તો મેં મારીને હેતરાજને એક એક રોટલી બનાવી નાખીને તો એ ભાઈને ખાવું તો નહોતું તે, એટલે પછી ચેલેન્જનું બાનું કાઢીને એ ભાઈને પરાણે ખવડાવ્યું. ચેલેન્જ કરવાનું કીધું ને તો એ ભાઈ એક રોટલી ખાઈ ગયા, નહીંતર તો ખાતા ભાઈને થોડીક ભીં પડી જાય છે. ચારેક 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 વળી ભીંડાનું શાક ને એવું હોય ને તો ખાઈ લે, અને ચારેક તો એને છે ને ખવડાવવું વહમું પડી જાય આપણને, ખાય નહીં હટ લઈને. તો એ રીતના ચેલેન્જ કરીને એટલે મેં ધીમે ધીમે ખાધું તો એને ફાસ્ટ ખાઈ લીધું, એટલે ચેલેન્જ થઈ જાય અને રોટલી પૂરી આપણી થઈ જાય. હવે આપણે એને ખોટું ખોટું પૂછવી કે કોણ જીત્યું એમ. રાજ, કોણ જીત્યું આપણા બેમાં? હું જીતી કે તું? છો હેતરાજ જીતી ગયો કા? તો જે જીતે એને વાસણ ધોવાના હોય ને. હાલો, તો વાસણ કોણ ધોશે હવે? વાસણ તું ધોઈ દે ને મને. બહુ મોડું થઈ ગયું, નહીંતર અત્યારે 2 વાગે તો છે ને હું સૂઈ જઈ હોય. એને બદલે આજ તો જો વાસણ ઉટકવાના છે, ચોકડીમાં થોડોક થોડોક તડકો આવવાની તૈયારીમાં છે અને આજ તો આખી ખાટલી ભરીને વાસણ પડ્યા છે, તો ધોઈ નાખવી. જો સાંજે મહેમાન આવવાના છે ને એમની હાટું આપણે બનાવવાના છે પાપડ ઢોસા. તો અત્યારે છે ને હવે વાગી ગયા છે 5:30, એટલે મેં કીધું આપણે દાળ અને બટેકાને એવું બધું બાફીને મૂકી દેવી, પછી સાંજે એ આવશે તે ગરમ ગરમ બનાવશું, પણ થોડી ઘણી તૈયારી આપણે કરી નાખવી. તો જો મેં કીધું દાળ બાફા મૂકી દેવી અને બટેકા તે આપણે ધોઈ અને મૂક્યા હતા, તો હવે બટેકા અને દાળ બે ભેગું ત્યાં મોટા કુકરમાં મૂકી દેવી, કેમ કે એ તે છે ને 2 જણા છે ને 2 જણા અમે છીએ, એટલે આપણે 4 જણાનું બનાવવાનું છે. બાકી હેતરાજ નાનો છે એટલે એ તો માંડ એકાદું ખાય અને એમનો છોકરો તો હાવ નાનો છે, તો આપણે 4 જણાનું બનાવવાનું છે.
તો હવે મૂકી દેવી. જો આપણી દાળ બફાઈ જાય એટલે આપણે ઝેરી નાખી છે અને બટેકા તે બફાઈ ગયા છે. અહીંયા કાંદા, ટામેટા અને મરચાં સુધારી નાખ્યું છે. આપણે લીંબુનો રસ લઈ લીધો છે, ધાણા છે અને પાપડ લઈ આવ્યા છીએ અને છાશ તે આપણે લઈ આવ્યા છીએ અને ઝીણી સેવ લઈ આવ્યા છીએ. તો હવે છે ને આપણે દાળ અને બટેકા બે વઘારી નાખવી અને પછી થોડાક વાસણ છે ને ધોઈ નાખવી, પછી આપણે બનાવશું. જો આપણા પાપડ ઢોસા બની ગયા છે અને મહેમાન આવી ગયા છે તો બધા જમવા બેસી ગયા છે. અને યતરાજના જો ઢોસા નથી ભાવતા એટલે છે ને એકલો પાપડ ખાય છે અંદરથી માવો કાઢીને. હાલો બધા જમવા. આ જો એમનું નાનું નાનું બાવલું છે, બાવલું થોડું પોજું છે એટલે રમ્યા કરે છે, આની જેવું નથી. જો અત્યારે બધી જગ્યાએ ગણપતિ લાવતા હોય એટલે બધી બાજુ ફટાકડા ફૂટે છે. આઈન પાન અત્યારે સુધી આઈન પાય ફૂટતા હતા, અત્યારના બંધ થઈ ગયા છે. અત્યારે સામે એ ફૂટે છે. અને આ બાવલાને જો એક રમકડા છે ને એટલે રમ્યા કરે છે. જો અત્યારે છે ને મહેમાન જતા રહ્યા છે અને યતરાજીના બધા રમકડા ભરે છે.
મમ્મી, આનું ઓલું થાય હળી.
હા, શું ખબર નહીં.
એ હારા છે, હળી લઈ લે.
અને આપણે છે ને હવે જવું છે આંટો મારવા. અત્યારે જો બધે ગણપતિ અમારે અહીંયા હશે ને આ બાજુ ને આ બાજુ બધી બાજુ સંભળાય ગણપતિ લઈને જાય, એટલે મેં કીધું આંટો મારવી, જેવા ગણપતિ બધા લઈને જાય છે જોવી. તો આપણે આંટો મારતા આવીએ અને જોતા આવીએ. જો અહીંયા ગણપતિ દાદાની મૂર્તિ હજી તો લેવા વાળા એટલા છે અને આગળ ગણપતિ દાદા એટલા જાય છે. જો આ ગણપતિ દાદા હજી તો લઈ જવા વાળાનું જેટલું ટ્રાફિક છે.